વડોદરાની 19 સ્કૂલને મળી બોમ્બથી ઉડાવવાની ધમકી, જ્યાં પોલીસ કમિશનર નરસિંહ કોમર પહોંચ્યા ડોન બોસ્કો સ્કૂલ. વહેલી સવારે 6 વાગે ઈમેલ દ્વારા ધમકી મળી હતી. બપોરે 1:30 વાગે બ્લાસ્ટ કરવાની ઈમેલમાં માહિતી આપવામાં આવી હતી અને ધમકી ભર્યો આ મેલ કરાયો, જ્યાં આગળ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ થયું છે. સલામતીના ભાગરૂપે હોસ્ટેલના વિદ્યાર્થીઓને ખુલ્લા મેદાનમાં ખસેડવામાં આવ્યા. શાળા પરિસર અને વાહનોનું પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. સલામતીના ભાગરૂપે હોસ્ટેલના વિદ્યાર્થીઓને ખુલ્લા મેદાનમાં ખસેડાયા. તમામ શાળાઓને એક જ પેટર્નથી મેલ મળતા પોલીસ પણ સતર્ક થઈ. શાળાઓને નિશાન બનાવતા વાલીઓમાં પણ ભારે ફફડાટ ફેલાયો છે. ડીઈઓ મહેશ પાંડે કહ્યું કે તમામ શાળાઓએ તકેદારી રાખવા સૂચના અપાઈ અને સાથે વિદ્યાર્થીઓની સુરક્ષા નિયમોનું પાલન કરવા શાળાઓને તાકીદ કરાઈ. જે શાળાઓને મેલ મળ્યો છે તે શાળાઓને ખાલી કરાવવામાં આવી છે અને પોલીસ દ્વારા શાળાઓમાં તપાસ કરવામાં આવી રહી છે.
સવારે 7એક વાગ્યાની આસપાસ ઉર્મી સ્કૂલમાં બોમ્બ થ્રેટનો એક ઈમેલ આવ્યો હતો અને સ્કૂલ દ્વારા જાણ કરવામાં આવી, પોલીસની ટીમો પહોંચી ગઈ અને બીડીડીએસ દ્વારા બીડીડીએસની ટીમો પહોંચી ગઈ છે અને સ્કૂલનું તમામ એરિયાનું, સ્કૂલ બસનું ચેકિંગ કરવામાં આવેલ છે. ડોગ ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવેલ છે અને આગળ જે કંઈ પણ એની કાયદેસર કાર્યવાહી કરવાની થશે થ્રેટ ઈમેલ બાબતે, એ બાબતે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જુદી જુદી શાળાઓને આ મેલ મળેલો છે. દરેક જગ્યાએ પોલીસ ટીમ મોકલવામાં આવી છે, દરેક જગ્યાએ ચેકિંગ ચાલુ છે અને આની વિગતવાર તપાસ કરવામાં આવશે અને જે કોઈ પણ એના ઓરિજિનેટર હશે એ બાબતે સાયબર ટીમ દ્વારા હાલ તપાસ ચાલી.
સાહેબ, કઈથી લખાયો એવું લાગે છે? આમ ઓલ
હાલ અમારી પાસે જે માહિતી છે એમાં અમારી ઉર્મી સ્કૂલ છે, નવયુગ સ્કૂલ છે, શેનન સ્કૂલ છે અને જીવન સાધના સ્કૂલ, આટલી સ્કૂલ વિશે હાલ પ્રાઇમરી ફેઝમાં અમારી પાસે.
વડોદરાની 18 જેટલી સ્કૂલોને બોમ્બની ધમકી મળ્યાનો ઈમેલના સમાચાર આવેલ છે. તો આપણે જે સ્કૂલોમાં છે તે સ્કૂલોને સલામતીના ભાગરૂપે વિદ્યાર્થીઓનું હિત અને સલામતી મહત્ત્વની છે. બાળકોને તાત્કાલિક અસરથી એમને સલામત ઘરે પહોંચાડવા, એ ઉપરાંત પોલીસ દ્વારા સઘન તપાસ પણ ચાલુ છે આ બધી જગ્યાએ. ટૂંકમાં જે જે સ્કૂલોમાં આવા ઈમેલ મળેલ છે એ તમામ સ્કૂલોને નમ્ર અપીલ છે, બાળકોની સલામતી માટે એમને નિયમિત અનુસાર નિયમ અનુસાર પગલાં લે.
વડોદરા શહેર અને જિલ્લાની જે અલગ અલગ શાળાઓ છે તેમાં આજે વહેલી સવારે એક બોમ્બ થ્રેટ જે મળ્યો હતો તેને લઈને શહેર પોલીસ અને જિલ્લાની અંદર ગ્રામ્ય પોલીસ સક્રિય થઈ હતી. હાલ વડોદરા શહેરના ડોન બોસ્કો સ્કૂલ ખાતે શહેર police commissioner Narasimha Kumar sir પહોંચ્યા છે. સર, સવારથી અલગ અલગ શાળાઓને થ્રેટ મળ્યો છે, કેટલી શાળાઓમાં આ થ્રેટ મળ્યો છે અને કયા પ્રકારની કાર્યવાહી અત્યાર સુધી પોલીસ દ્વારા કરવામાં આવી છે?
સવારથી અત્યાર સુધી 13 જેટલા સ્કૂલોમાં આ પ્રકારના ઈમેલ મળ્યું છે. શહેર પોલીસના લોકલ પોલીસ, ડીસીબી, એસઓજી, PCB અને બીડીડીએસના ટીમો તાત્કાલિક રિસ્પોન્ડ કરીને એના આઇસોલેશન, ઇવેક્યુએશન અને સેનિટાઇઝેશન ડ્રીલ કરી છે અને અત્યાર સુધી 9 જેટલા સ્કૂલોને આપણે સુરક્ષિત જાહેર કરી છે. આના કન્ટેન્ટથી પ્રાઇમા ફેસી લાગે છે કે આ એક માલિશિયસ મેલ છે, પરંતુ શહેર પોલીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર નોંધીને આ અંગે વિગતવારની તપાસ પણ હાથ ધરી છે. આ અંગે અન્ય એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે પણ સંકલન કરીને તલસ્પર્શી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. પરંતુ એન્ટાયર અત્યાર વર્ષ 2025માં પણ આ પ્રકારનો ઈમેલ મળ્યા હતા, એટલે અત્યારે જે વિદ્યાર્થીઓ બોર્ડ એક્ઝામિનેશન વગેરે માટે તૈયાર કરી રહ્યા છે એમને માટે આપણે અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ, પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ આપના એક્ઝામિનેશનના તૈયારીઓમાં ફોકસ રહે. કોઈ પણ રીતે આ પ્રકારના રૂમર્સ કે મિસ્ચીવિયસ અટેમ્પ્ટને ધ્યાન ના આપે. શહેર પોલીસ અને અન્ય એન્ફોર્સમેન્ટ એજન્સીઓ આવા તત્વોને આઈડેન્ટિફાઈ કરવા અને એમના ડિસરપ્શનના પ્રયાસોને નકારવા માટે હરસંભવ પ્રયાસ કરી રહ્યું છે. એમના સ્કૂલ મેનેજમેન્ટ સાથે લોકલ પોલીસ સતત સંકલનમાં રહી દરેક સ્કૂલ, દરેક વિદ્યાર્થીના સુરક્ષા માટે શહેર પોલીસ કાર્યરત રહેશે. કોઈ ચિંતા માટેનો કોઈ કારણો નથી.
સર, જે શાળાઓમાં મેલ મળે છે, મેલની પેટર્ન એક સરખી છે, અલગ અલગ છે, કયા પ્રકારની વાત તેમાં કહેવામાં આવી છે? સર,
આપણે ગયા વર્ષના પણ ઈમેલ અને આ વખતે પણ મળ્યું છે. આમાં લગભગ પેટર્નથી લાગે છે પ્રાઇમા ફેસી મિસ્ચીવિયસ મેલ છે, પરંતુ કેટલાક વખતે થોડું સંગઠનના નામ અને ઓરિજિનેટિંગ નેમ અને સોર્સ આલ્ટર કરીને દેખાડવામાં આવે છે. પરંતુ એક્સપર્ટ્સ તરફથી જ્યારે આનો ઇવેલ્યુએશન થશે, વિગતવારના ઇન્વેસ્ટિગેશન થશે, ત્યારે આખા પ્રયાસોના એક કોમન પેટર્ન અને આના પાછળના તત્વો અંગે આઈડેન્ટિફાઈ કરવાની તમામ પ્રયાસો આપણે કરીશું.
હાલ જે એક્ઝામ છે તે બાળકોને આપ શું કહેવા માગશો વડોદરા શહેરમાં?
તમે તમારા એક્ઝામિનેશન સંબંધિત તૈયારી સતત ચાલુ રાખો. સ્કૂલ સિસ્ટમને કે એકેડમિક એક્ટિવિટીને કોઈ પણ રીતે ડિસરપ્ટ ના થાય તે માટે શહેર પોલીસ સંબંધિત સ્કૂલ મેનેજમેન્ટ અને એમના જે સિક્યુરિટી વ્યવસ્થા, એમના સાથે જોડાયેલા વ્યક્તિઓ સાથે સંકલનમાં રહીને તમારા જે શૈક્ષણિક કારકિર્દી ડિસ્ટર્બ ના થાય તે માટે શહેર પોલીસ સતર્ક છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા જે પ્રકારે કહેવામાં આવ્યું છે કે અલગ અલગ જે ટીમો બનાવવામાં આવી, જે તપાસ કરવામાં આવી, તેમાં હાલ કોઈ પણ વસ્તુ શંકાસ્પદ મળી નથી અને જે પણ વિદ્યાર્થીઓ બોર્ડની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તેમના માટે પણ એક ખાસ તેમના દ્વારા સંદેશ આપવામાં આવ્યો છે કે કોઈ પણ પ્રકારની ચિંતા ન કરવી અને ફક્ત પરીક્ષા પર જ ફોકસ કરવું તેવી સ્પષ્ટ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara.